જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ રવિવારી બજાર, જેને ગુજરી બજાર પણ કહે છે. ત્યાં જઈને તો મારી આંખો ફાટી ગઈ. જ્યાં જ્યાં નજર કરીએ ત્યાં કંઈક નવું જ જોવા મળે એવું છે આ બજાર. અલગ અલગ વેરાયટીની બેગ, બેલ્ટ, ટિફિન માટેની બેગ અને સાથે સાથે વિડીયો બનાવવા માટેની જે રિંગ લાઇટ છે એ પણ આપણને સસ્તા ભાવે મળી જાય છે, માત્ર 500થી 600 રૂપિયાની અંદર. ઘર વપરાશમાં પણ જરૂરી નાની નાની વસ્તુઓ સસ્તા ભાવે મળે છે. સોક્સ, વિવિધ પ્રકારના વોલેટ અને સાથે સાથે બેલ્ટ 60થી લઈને 100 રૂપિયાની અંદર અહીંયા આપણને મળી જાય છે. નાના બાળકો માટેના લંચ બોક્સ, સાથે સાથે ટેડી બિયર એ પણ 150ના બે નંગ. અલગ અલગ ગેજેટ માટેના બોક્સ આપણને 100 રૂપિયાની અંદર મળી જાય છે અહીંયા. અને મિત્રો, જીન્સની વાત કરું તો માત્ર 200 રૂપિયાની અંદર એક જીન્સ, જેવી વેરાયટી જોઈએ એવી આપણને મળી જાય છે અહીંયા. ઘરમાં જરૂરી હોય એવા ટૂલ્સ પણ આપણને સસ્તા ભાવે અહીંયા મળે છે. Neck earphone, earbuds, speaker, power bank અને સ્માર્ટ વોચ આ પણ મળી જાય છે, એ પણ 300થી 400 રૂપિયાના ભાવમાં. એટલો સસ્તો ભાવ કે આપણે તરત જ લઈ લઈએ. અહીંયા તમે બધી વસ્તુ સસ્તામાં લઈ શકો, માત્ર ભાવ કરાવતા આવડવું જોઈએ. એ લોકો જે ભાવ કહે એના કરતાં અડધો જ કહેવાનો. નાના ભૂલકાઓના કપડાં પણ અહીંયા સસ્તા ભાવે આપણને મળી રહે છે. અને મિત્રો, શર્ટની અંદર ઓફર આપણે જોઈએ તો માત્ર 500 રૂપિયાની અંદર ત્રણ. આ રવિવારી બજાર એટલું મોટું છે મિત્રો કે આખો દિવસ આપણે ફરીએ તો પણ પૂરું થાય એમ નથી. એટલે અંતે આપણે કંટાળીને ત્યાંથી નીકળી ગયા. આ છે લાલ દરવાજાનું એએમટીએસ સ્ટેન્ડ. ઘણા સમય પછી એએમટીએસની ડબલ ડેકર બસ જોઈને આપણને આનંદ થયો અને પછી સાંઈ બાબાના મંદિરે દર્શન કરીને આપણે આપણી વાટે નીકળી પડ્યા.
વાવડીના પાણી ભરવા ગયા તા, મન કેર કાંટો વાગ્યો, મન કેર કાંટો વાગ્યો.